જય શ્રી કેદાર સાથી મિત્રો, આપ જોઈ રહ્યા છો ઉત્તરાખંડનું પવિત્ર અને પ્રખ્યાત કેદારનાથ ધામ. ઘણા બધા મિત્રોની ઈચ્છા હશે અહીંયા સુધી આવવાની. આ તમને હું નજારો દેખાડી રહ્યો છું. પહેલાં તમે જોઈ લો, કેદારનાથ બાબાના દર્શન કરી લો. પછી પાછળ જે આઈસ ડુંગર છે ખૂબ જ સુંદર એવા દેખાઈ રહ્યા છે, એ પણ આપ જોઈ લો. આ એની પડખેનો નજારો છે. ઘણા બધા સાથી મિત્રો, દર્શક મિત્રો અને ફોલોઅર્સ મિત્રોનું કહેવાનું હતું કે અમારા વતી પણ દર્શન કરજો, તો તમારા વતી પણ અમે દર્શન કર્યા છે. અને અમારા સાથી મિત્રો, દર્શક મિત્રો સદા સુખી રહે, આનંદિત રહે, આનંદમય રહે, સ્વસ્થ રહે, દીર્ઘાયુ રહે અને સુખી થાય એવી પ્રાર્થના પણ કરી છે. એટલે જે સાથી મિત્રો કેદારનાથ યાત્રાએ આવ્યા હોય એ પોતાનો અભિપ્રાય આપી યાત્રા એની કેવી રહી, અને જે આવવાના છે એ મિત્રો પણ પોતાનો અભિપ્રાય આપે કે અહીંનો જે આહલાદક નજારો, અલૌકિક નજારો જે છે એનો અનુભવ હું તમારા વચ્ચે શેર કરીશ. તો ચોક્કસથી તમે શ્રી કેદારનાથ ધામની મુલાકાત કરો ત્યારે તમારો કેવો અનુભવ રહ્યો છે એ તમને ખુદ જાણવા મળે. તો આ સાથે મિત્રો એક ખૂબ જ મહત્ત્વની કહી શકાય એવી વાત તમને કહું છું મારા અનુભવના આધારે કે સોનપ્રયાગથી તમે ગૌરીકુંડ જ્યારે આવો અને ગૌરીકુંડથી જ્યારે તમારી પદયાત્રા શરૂ થાય ત્યારે તમારે રસ્તામાં ખચ્ચર ઘોડાનું ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે એનો આ રોડ ઉપર ત્રાસ બહુ વધારે છે. તમે સહેજ પણ ગલત રાખી તો તમને આ લોકો તરત નુકસાન કરી દેશે, એટલે એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. સાથે.